સુરતમાં જલેબીની દુકાનમાં તોડફોડ સામે આવી છે. પાર્કિંગ કરવાની બાબતે ડખ્ખો કરીને કડાઈ અને ટેબલ ઉથલાવી નાખ્યા. આતંક મચાવનારા ચારની ધરપકડ કરવામાં આવી. સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં આવેલ જે જે જલેબીની દુકાનમાં શનિવારે રાત્રિ પાર્કિંગ કરવા જેવી બાબતે ઝઘડો કરીને લુખ્ખાઓએ આતંક મચાવ્યો હતો. દુકાન આગળ ગાડી પાર્ક કરવા બાબતે થયેલી બોલાચાલીએ હિંસક સ્વરૂપ ધારણ કર્યું હતું અને ચાર પાંચ લોકો દુકાનમાં ઘૂસીને તોડફોડ કરતા રહ્યા હતા. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થયો હતો. આખરે ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. મહિધરપુરા વિસ્તારમાં આવેલા જે જે જલેબીની દુકાન પર અચાનક જ કેટલાક શખ્સોએ ધમાલ મચાવી, કઢાઈઓ ઉછાળી દીધી, કાઉન્ટર ટેબલ ઉથલાવી દીધો અને માલ સામાનને ભારે નુકસાન પહોંચાડ્યું. ઘટના દરમિયાન દુકાનદારે બચાવ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ હુમલાખોરો સતત 3 મિનિટ સુધી બબાલ અને તોડફોડ કરતા રહ્યા. જ્યાં લોકો જલેબી અને ફાફડા ખરીદવા આવતા હોય ત્યાં એકાએક દંડા અને લાત ઘુસાના હુમલાના દ્રશ્ય સર્જાયા. આસપાસના લોકો આ હંગામો જોતા જ રહી ગયા. જ્યારે તોડફોડનો વિડીયો વાયરલ થયો ત્યારે મહિધરપુરા પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરીને ફૂટેજના આધારે ચાર શખ્સોની ઓળખ કરી અને તેને ઝડપી લેવામાં આવ્યા. પકડાયેલ આરોપીઓમાં મોહમ્મદ નઈમ, મોહમ્મદ હુસેન શેખ, ઉસામા કાદર શેખ, મોહમ્મદ ઇમ્તિયાઝ શેખ, અહમદ ઇમ્તિયાઝ શેખ શામિલ છે. આરોપીઓ ઝાંપા બજાર, મહિધરપુરા, સુરત શહેરના રહેવાસી છે. પોલીસે આઈપીસી કલમ મુજબ ગુનો નોંધ્યો અને કાયદેસરની કાર્યવાહી કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.